તો લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે, તમામ જગ્યાએ તૈયારીઓ થઈ ગઈ છે. RAJKOTમાં પણ લોકસભા ઇલેક્શનને લઈને કંટ્રોલ રૂમ છે તે શરૂ કરવામાં આવ્યું છે. કલેક્ટર કચેરીમાં શરૂ કરાયું છે કંટ્રોલ રૂમ. આચારસંહિતા સંદર્ભે દિવ્યાંગોને સોંપાઈ છે તે જવાબદારી. બાવન દિવ્યાંગ કચેરીને જિલ્લા ચૂંટણી અધિકારીએ જવાબદારી સોંપી છે. ત્રણ શિફ્ટમાં દિવ્યાંગ કર્મચારીઓ કામગીરી કરશે. સત્તરથી વધુ ટીવી ચેનલો પર આચારસંહિતા હેઠળ નજર રાખવામાં આવી રહી છે. તો નેતાઓના નિવેદન, જાહેરાતો પર પણ નજર રાખવામાં આવી રહી છે. સત્તરથી વધુ ટીવી ચેનલ્સ પર આચારસંહિતા હેઠળ નજર રાખવામાં આવી રહી છે. ત્રણ શિફ્ટમાં દિવ્યાંગ કર્મચારીઓ પણ કામગીરી કરશે.
એ વ્યક્તિને પણ એક રાષ્ટ્રની સેવા કરવાનો અમને એક તક આપેલી છે અને અમે ખંતથી અમારી ફરજ છે એ બજાવીએ છીએ. વિવિધ સત્તર ચેનલો ઉપર અમે અમારું ટોટલી મોનિટરિંગ ચાલુ હોય છે અને એમસીએમસી કંટ્રોલ રૂમ અમારો છે. એમાં અમારે ત્રણ શિફ્ટમાં અમે કામ કરીએ છીએ. ત્રણે એક છ થી બે છે, બે થી દસ છે અને દસથી છ છે.
જે લોકોને ઈશ્વરે શારીરિક મર્યાદાઓ સાથે મોકલ્યા છે અને પોતાનો રાષ્ટ્રધર્મ બજાવવા માટે જે લોકો તત્પર છે, એમના માટે RAJKOT જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશી સાહેબે ખૂબ સારી વ્યવસ્થા કરી છે કે એ લોકોને રાષ્ટ્રપ્રત્યેની પોતાની ફરજ બજાવવાની સંતોષ પણ મળે અને એ લોકો પોતાનું ચૂંટણીની ફરજ પણ બજાવી શકે. એટલા માટે હું RAJKOT જિલ્લા કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભારી છું.
ખૂબ સારી રીતના આ કામગીરી કરી છે. લગભગ સત્યાવીસ જેટલી ચેનલો છે એનું મોનિટરિંગ ચોવીસ કલાક આપણે અત્યારે ચાલુ છે. અન્ય સ્ટાફ જે જિલ્લાનો છે કે જેમને ચૂંટણી ફરજ માટેની તાલીમો આજકાલમાં શરૂ થઈ રહી છે, જેમનું રેન્ડમાઇઝેશન થયું છે અને ઓર્ડરો મળ્યા છે, એ તમામ સ્ટાફ માટે આ આપણા જે ભાઈઓ બહેનો છે કે જેમને શારીરિક રીતે નાની મોટી કંઈ ચેલેન્જીસ હશે, પરંતુ એ ચેલેન્જોને પાર થઈ અને તેઓ દ્વારા આ જે અગત્યની અને ખૂબ જ ઝીણવટભરી કામગીરી છે અને એમાં ખૂબ જ સો ટકા ઇન્વોલ્વમેન્ટ માગી લેતી જોબ છે, એ ખૂબ સારી રીતના નિભાવી રહ્યા છે. એમને પોતાની ચેલેન્જીસ છે એને ક્યાંય પણ વચ્ચે નહીં આવવા દે અને ખંતથી અત્યારે કામ કરી રહ્યા છે. અન્ય સ્ટાફ માટે તેઓ ખૂબ જ પ્રેરણા પૂરી પાડી રહ્યા છે.
ટીવી ચેનલો પર ચાલતી જાહેરાતો પર મોનિટરિંગ થઈ રહ્યું છે. RAJKOT જિલ્લા કલેક્ટર ઓફિસમાં ત્યાં ખાસ કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. હું તમને કંટ્રોલ રૂમના એ દ્રશ્ય બતાવી રહ્યો છું. વિશેષતા કંટ્રોલ રૂમની એ છે કે RAJKOT જિલ્લા કલેક્ટર અને મુખ્ય ચૂંટણી અધિકારી પ્રભવ જોશી દ્વારા એક ઉત્તમ પગલું આ કહી શકાય. જે સો ટકા દિવ્યાંગો છે તે તમામ દિવ્યાંગોનો સો ટકા સ્ટાફ અહીંયા કંટ્રોલ રૂમમાં ફરજ બજાવી રહ્યો છે. સત્તરથી વધુ ટીવી ચેનલો પર મોનિટરિંગ થઈ રહ્યું છે. ખાસ જે ચૂંટણીલક્ષી જાહેરાતો હોય તે જાહેરાતો પર અત્યારે વોચ રાખવામાં આવી રહી છે. રાજકોટ હોય, સૌરાષ્ટ્ર હોય કે ગુજરાતભરની ટોટલ સત્તરથી વધુ ચેનલ પર અત્યારે રાઉન્ડ the clock monitoring થઈ રહ્યું છે. રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા આ દિવ્યાંગોને ઉત્તમ સ્થાન આપવામાં આવ્યું છે, તેના પ્રત્યે તે જે પ્રકારે સંવેદનશીલ નિર્ણય રાજકોટ જિલ્લા કલેક્ટરે કર્યો છે તે આપ આ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હાલ અત્યારે મુખ્ય ચૂંટણી અધિકારીએ સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ પણ ચેનલમાં પ્રલોભન રૂપી જાહેરાત હોય કે પછી કોઈ પણ એક નાણાકીય ખર્ચ કરીને કોઈ ચેનલમાં કોઈ પણ પાર્ટીની જાહેરાત આવે, તાત્કાલિક જિલ્લા ચૂંટણી અધિકારીનું તે લોકો ધ્યાન દોરી રહ્યા છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે.